ઘરની કુળદેવી કામ કેમ નથી કરતી? દરેક હિન્દુ પરિવારની એક કુળદેવી હોય છે, જે કુટુંબની રક્ષા કરે છે, આશીર્વાદ આપે છે અને મુશ્કેલીના સમયમાં માર્ગદર્શન આપે છે. પરંતુ ઘણી વખત લોકો કહે છે કે અમારી કુળદેવી હવે કામ નથી કરતી અથવા કુળદેવીની કૃપા હવે નથી રહી. આવો વિચાર કેમ થાય છે? શું દેવીનો આશીર્વાદ ખરેખર ઓછો થયો છે કે પછી આપણે કંઈક ભૂલી ગયા છીએ? આ લેખમાં આપણે આ પ્રશ્નના બધા પાસાઓ સમજશું. 1. કુળદેવી એટલે શું? કુળદેવી શબ્દ બે શબ્દો પરથી બનેલો છે. કુળ એટલે પરિવાર અને દેવી એટલે શક્તિ. અર્થાત કુળદેવી એ તે દિવ્ય શક્તિ છે જે એક કુટુંબને રક્ષણ આપે છે, સુખ શાંતિ આપે છે, દુઃખ દૂર કરે છે અને સદમાર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપે છે. પ્રાચીન સમયમાં દરેક કુળની એક દેવી માનવામાં આવતી હતી, જેમ કે સોલંકી કુળની હિંગલાજ માતા, ચૌહાણ કુળની આશાપુરા માતા, રાઠોડ કુળની નાગણેચી માતા, પટેલ કુળની અંબા માતા, ઠાકોર કુળની મેલડી માતા, વાઘેલા કુળની કોટડાવાળી માતા. આ દેવીઓ માત્ર પૂજાના રૂપમાં નહોતી, પણ એક આધ્યાત્મિક શક્તિ તરીકે માનવામાં આવતી હતી જે કુળને સંસ્કાર, સંરક્ષણ અને સમૃદ્ધિ આપતી હતી. 2. કુળદેવીની કૃપા કેમ ઘટે છે? દેવીની કૃપા ક્યારેય નાશ પામતી નથી, પરંતુ માણસના કર્મ, વિચાર, શ્રદ્ધા અને જોડાણ નબળા પડે છે, જેના કારણે આપણને દેવી દૂર લાગી શકે છે. ચાલો કેટલાક મુખ્ય કારણો જાણીએ. 1. શ્રદ્ધાનો અભાવ. દેવી સાથેનો સંબંધ વિશ્વાસ પર ટકેલો છે. જો આપણે માત્ર પૂજા કરીએ છીએ પરંતુ ભક્તિ વગર, તો એ એક ઔપચારિકતા બની જાય છે. દેવીને હૃદયથી યાદ કરવી જોઈએ. ક્યારેક ફૂલ ન ચઢાવ્યા હોય, પણ મનથી બોલાવ્યું હોય તો દેવી તરત સાંભળે છે. પરંતુ આજકાલ ઘણા લોકો કહે છે, હું પૂજા કરું છું પણ લાભ નથી. પણ શું તેઓ એ પૂજા સાચી ભાવનાથી કરે છે? જો પૂજા પછી પણ મનમાં શંકા રહે કે આથી શું થશે, તો દેવીની શક્તિ આપણી પાસે પહોંચતી નથી. 2. કુળદેવીની પૂજા ભૂલી જવું. ઘણા કુટુંબોમાં આજકાલ પોતાના મૂળ ગામમાં રહેતા નથી. નગરો, વિદેશોમાં વસવાટ થાય છે. ધીમે ધીમે કુળદેવીના મંદિરો ભૂલાઈ જાય છે. માતાનું નામ પણ નાના બાળકોને ખબર નથી રહેતી. જ્યાં સ્મરણ નથી, ત્યાં આશીર્વાદ પણ અટકાય છે. દેવીનો આશીર્વાદ સતત રહેવા માટે વર્ષમાં એક વાર પણ માતા સુધી પહોંચવું જરૂરી છે, ચૈત્ર, આસો કે નવરાત્રિમાં. 3. વ્રત, નિયમ અને પૂજાની પદ્ધતિનો અભાવ. શાસ્ત્રોમાં કુળદેવીની પૂજા માટે નિશ્ચિત નિયમો જણાવેલા છે. સ્નાન, સ્વચ્છતા, નૈવેદ્ય, દીવો, તિલક, કુળની વંશ પરંપરા અનુસાર જાપ વગેરે. જો આ નિયમો તોડવામાં આવે તો દેવીની કૃપા ધીમી થઈ શકે છે. દેવી શક્તિ નિયમિતતા, શુદ્ધતા અને ભક્તિથી પ્રસન્ન થાય છે. માત્ર એક દિવસ પૂજા કરીને આખા વર્ષ માટે આશા રાખવી યોગ્ય નથી.
4. માતાની પ્રતિમા કે સ્થાન અપવિત્ર થવું. ઘણા ઘરોમાં કુળદેવીનું સ્થાન વર્ષો સુધી સફાઈ વગર રહે છે, તેના આગળ ચપ્પલ પહેરીને જવામાં આવે છે અથવા અન્ય વસ્તુઓ રાખવામાં આવે છે. દેવીનું સ્થાન ઉર્જા કેન્દ્ર છે. જો એ સ્થાન અપવિત્ર થઈ જાય તો દેવીની શક્તિ ધીમે ધીમે પ્રભાવ ગુમાવે છે. એટલે દર અઠવાડિયે માતાનું સ્થાન સાફ કરવું, દીવો કરવો, ફૂલ અર્પણ કરવું અત્યંત જરૂરી છે. 5. કુળના વંશજોમાં અહંકાર, લાલચ અને કલહ. દેવીનો આશીર્વાદ એકતામાં રહે છે. જો કુટુંબમાં સતત ઝઘડા, ત્રાસ, અહંકાર, લાલચ અને પરસ્પર દ્વેષ હોય તો દેવીનું આશીર્વાદ પાછું ખેંચાઈ જાય છે. દેવી એ માતૃશક્તિ છે. જ્યાં પ્રેમ, સંયમ, કરુણા અને સૌહાર્દ છે ત્યાં જ તે વસે છે. 6. દેવીની પરીક્ષા. ક્યારેક દેવી તરત કામ નથી કરતી, કારણ કે તે પોતાના ભક્તની પરીક્ષા લે છે. જેમ માતા બાળકને સ્વતંત્ર બનવા માટે થોડી મુશ્કેલી સહન કરાવે છે, તેમ દેવી પણ ક્યારેક આપણે ધીરજ, શ્રદ્ધા અને નૈતિકતાની કસોટી લે છે. આ સમય દરમિયાન જો ભક્ત ભક્તિમાં અડગ રહે તો દેવી અનેકની કૃપા વરસાવે છે. 3. કુળદેવી સાથેનું જોડાણ કેવી રીતે પુનઃસ્થાપિત કરવું? દેવી ક્યારેય દૂર નથી થતી, ફક્ત આપણો મન દૂર થઈ જાય છે. દેવી સાથે ફરીથી જોડાવા માટે નીચેના ઉપાય અત્યંત અસરકારક છે. 1. રોજ સ્મરણ અને પ્રાર્થના. દરરોજ સવારે સ્નાન કર્યા પછી જય કુળદેવી માં, મારા કુટુંબની રક્ષા કરજો, એટલું કહીએ તો પણ દેવી સાંભળે છે. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે, થી વધુ યાત્રા નિત્યં સ્મરેન માતા તત્ર શાંતિ સ્થિરા ભવેત. અર્થાત જે રોજ માતાનું સ્મરણ કરે છે તેની શાંતિ કદી ન ડગે. 2. વર્ષે ઓછામાં ઓછું એક વખત માતાનું દર્શન. તમારા મૂળ ગામ કે મંદિર જ્યાં કુળદેવી સ્થાપિત છે ત્યાં વર્ષમાં એકવાર જવાનું નક્કી કરો. જે દિવસે જશો એ દિવસે શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ફળ, ફૂલ, નૈવેદ્ય લઈ જાઓ અને મનથી આભાર વ્યક્ત કરો. 3. કુળદેવીનું સ્થાન ઘરમાં સ્થાપિત કરો. ઘરના ઉત્તર પૂર્વ ખૂણે એક નાનું મંદિર બનાવી તેમાં કુળદેવીનો ફોટો અથવા પ્રતિમા રાખો. દરરોજ દીવો કરો. શુક્રવાર કે અષ્ટમીના દિવસે ભક્તિપૂર્વક પૂજા કરો. 4. સ્ત્રીશક્તિનો સન્માન. કુળદેવી સ્ત્રીશક્તિનું પ્રતીક છે. જો ઘરમાં સ્ત્રીઓનો અપમાન થાય છે તો દેવી પ્રસન્ન રહેતી નથી. સ્ત્રીનું સન્માન એટલે દેવીની પૂજા. એટલે માતા, બહેન, પત્ની, પુત્રી દરેકમાં દેવીનું રૂપ માનવું જોઈએ. 5. સત્ય, સંયમ અને સેવા. કુળદેવી ભક્તોને હંમેશા સદાચારી અને સેવાભાવી બનાવે છે. જો આપણે ખોટું બોલીએ, લાલચ રાખીએ કે અન્યને દુઃખ આપીએ તો દેવીની શક્તિ આપણી પાસે ટકતી નથી.
આપણે જ આપના માર્ગ અવરોધીએ છીએ. 4. કુળદેવીના આશીર્વાદના સંકેત. જ્યારે કુળદેવી પ્રસન્ન હોય, ત્યારે જીવનમાં કેટલાક ચમત્કારિક સંકેતો જોવા મળે છે. 1. અચાનક મુશ્કેલીમાં રાહત મળવી. 2. સપનામાં માતાનું દર્શન થવું. 3. ઘરમાં શાંતિ અને આનંદ વધવું. 4. નકારાત્મક ઉર્જા દૂર થવી. 5. નવા અવસર ખુલી જવા. આ બધા સંકેતો એ દર્શાવે છે કે દેવી હવે ફરીથી તમારી સાથે છે. 5. કુળદેવીની શક્તિનો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. આધ્યાત્મિક દ્રષ્ટિએ દેવી શક્તિ એટલે દિવ્ય ઉર્જા, જે કુળના સૌ સભ્યોને જોડે છે. વૈજ્ઞાનિક રીતે પણ, જ્યારે આખું કુટુંબ એક દેવી પર ધ્યાન કેન્દ્રિત કરે છે, ત્યારે સામૂહિક મનશક્તિ સર્જાય છે જે સકારાત્મક ઉર્જા ફેલાવે છે. તે ઉર્જા જ મુશ્કેલીઓ દૂર કરવાની શક્તિ બને છે. એટલે જ ભક્તિ માત્ર ધાર્મિક નહીં પરંતુ માનસિક, આધ્યાત્મિક અને સામાજિક રીતે પણ ફળદાયી છે. 6. દેવી ક્યારેય કામ કરવાનું બંધ કરતી નથી. આ આખા લેખનો સાર એક જ છે. દેવી ક્યારેય કામ કરવાનું બંધ કરતી નથી. એ આપણું મન, આપણા કર્મ અને આપણા વિશ્વાસ છે જે ક્યારેક અંધકારમાં ખોવાઈ જાય છે. જ્યારે આપણે ફરીથી પ્રકાશ તરફ વળીએ છીએ, દેવી ફરીથી અનુભવે છે. દેવી માટે તો આપણે હંમેશા એ જ નાના બાળક છીએ. ભલે આપણે ભૂલી જઈએ, પણ દેવી કદી ભૂલતી નથી. ઉપસંહાર. ઘરની કુળદેવી એ કુટુંબની આત્મા છે. જો દેવી કામ નથી કરતી એવું લાગે છે, તો આપણને આત્મચિક્કાર કરવું જોઈએ. શું આપણે દેવીને સ્મરીએ છીએ? શું આપણે પરિવારમાં પ્રેમ અને શાંતિ જાળવીએ છીએ? શું દેવીનું સ્થાન શુદ્ધ રાખીએ છીએ? જ્યારે આપણે આ પ્રશ્નોના જવાબ હૃદયપૂર્વક આપીએ, ત્યારે દેવીની કૃપા તરત જ અનુભવી શકાય છે. અંતિમ સંદેશ: માતા કદી નિષ્ક્રિય નથી. એ તો આપણા અંતરાત્મામાં વસે છે. જ્યાં ભક્તિ, શ્રદ્ધા અને સત્ય છે, ત્યાં કુળદેવી હંમેશા કાર્યરત છે.